જય માતાજી, કેમ છો બધા મજામાં? તો વાગી ગયા છે સવારના સા સાડા સાત. વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. તો બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું અને તમે બધા મજામાં છો. જોઈ લો, આ વાતાવરણ અત્યારનું આવું છે. હવે સોયાબીન પાકવામાં આવી ગયા છે. સોયાબીન આજે પીળા પીળા દેખાય એ સોયાબીન છે. સોયાબીન હવે પાકી જવામાં છે. બે પાંચ દિવસની અંદર સોયાબીનને વાઢી નાખવાના છે, ખરપી લેવાના છે. સવારનું તો આ રીતનું વાતાવરણ છે. વરસાદ તો નથી, વરસાદ તો નથી. બે દિવસ તો આપણે બે દિવસ તો આપણે વરસાદ નથી. અને હવે જમવાનું સવારનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. શિરામણે તૈયાર થઈ ગયેલું છે. સવારના સાડા સાત થયેલા છે અને શિરામણ થઈ ગયેલું તૈયાર છે. તો હાલો હવે જમી લઉં છું અને આવો તમે બધા શિરામણ કરવા. હાલો તો હું નાસ્તો કરી લઉં છું અને આવો બધા તમે નાસ્તો કરવા સવારનો શિરામણ. હાલો જય માતાજી, પાછા મળવી. તો કેમ છો બધા મજામાં? તો આજે મોટર ચાલુ કરી દીધી છે. બે દિવસ વરસાદ નથી તો મોટર ચાલુ કરી દીધી છે. પાણી આવું કાઢે છે મોટર, જોઈ લો. પાણી કાંઈ ના ઘટે એવું કાઢે છે. કૂવો તો હા ઉપર જ ભર્યો છે આપણે, પાણી ના ખૂટે એવો. જો આ રીતનું વાતાવરણ છે સવારનું.
ચાલો આપણે પાછા મળવી બપોરે. હેલો, કેમ છો બધા મજામાં? જય માતાજી. આજે જો ઢોર સરી રહ્યા છે આપણા માલ ઢોર. કેમ છે આતા?
મજા મજા છે.
મજા તો ભલે.
હવે
જો આ ગીરગા છે, પ્યોર ગીરગા, પ્યોર ગીરગા છે. હાલા હાલા. જો આપણી આ ભેંસ છે, જોઈ લો. હાલા. હા, હામી દેખાય આપણી માંડવી છે બધી. સામે આપણો નેહડો છે. આપણી જ ભેહું છે હો, ઘરની ભેહું જ છે. કાતા
હવે જય માતાજી.
જોઈ લો ગીરનો નજારો કેવો છે, જોઈ લેજો. જય માતાજી બધાને, કેમ છો મજામાં? ગીરનો નજારો જોઈ લો અને આવો ફરવા પાછા બધા. જય માતાજી, કેમ છો બધા મજામાં? હવે ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને હું તમને દેખાડું ચા બનાવવું એ, ચા બનાવવું એ દેખાડું તમને. તપેલી લઈ લો, કાળી કાળી તપેલી. ચા મેકી દીધો છે, જોઈ લો. ચા મેકી દીધો છે અને ચા મરોસ નાખો.
બ્લુટૂથ.
તને હું કહું,
આવે વરસાદ.
ચાલ એકદમ
આવ્યો ને તો શું કરું?
ચા બનાવવાનું જો ચાલુ છે, પ્યોર દૂધની.
ભાગવા દે, પાણી ભલે લે મારે દીકરો લે. હા, પાણી પા તારા બાપને જીવતા પાવ ને તો સારું રહે. એક કેમ એક જ નાખ્યું હે?
છેમાં
પડી જ ગયું ને એમાં રોજ ક્યાં ટોટો મીડો હાલે પસાડ્યો બપોર.
હાલો ચા પીવા, હાલો આપણા સબસ્ક્રાઈબરો ને બધા ચા પાણી પીવા આવો.
તારા ભરે ભરે પી હો ભાઈ, સા બે ના દૂધ નો આગળી જ ધોય ભાઈ.
બસ ભાઈ, જય માતાજી, કેમ છો બધા મજામાં? હવે વાગી ગયા છે સાંજના સાડા છ. હવે મેં આ વલોગ આનથી હવે પૂરો કરવી.
આઠ દસ દોડા એટલે બે ને ત્રણ ને થઈ જાય ને.
હાવ સમધારણ વાતાવરણ છે,
ઘવાઈ ના ખાતા કોઈ કઈ ખાધા જે કોઈ હે
હાવ સમધારણ વાતાવરણ થઈ ગયેલું છે.
નો ખાય. હું છે આમ છૂટા આમ તો આગા નહીં કરતો હે.
કોઈ ન ખાય. વાઈટ મારે ન ખાય. વાટની વાઈટ મારે તડકાની.
હાલો તે આપણે કાલે વ્લોગમાં પાછા મળવી બીજા વ્લોગમાં. આ વ્લોગ એટલે સુધી જ હતો. તો આપણે બધા યુટ્યુબ ફેમિલીને જય માતાજી. હવે કાલે મળીશું.